એટલે આ ખબર નહીં પડતી ઉતારવાનું છે.
પણ gundabhai કયો તો ખરા.
રોજ ખાતા હું મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. હું કહું છું લે,
એટલે શું થયું gundabhai? કોઈ થાય નહીં તો ટેન્શન ના લ્યો, આપણું bike હોય તો કોઈ તો મને કહી દો ખાલી.
ગુંડો તું છું કે હું છું?
તમે
તો પછી તને તું છે એમ કે બીવાવાનું નહીં.
બોલાઈ ગયું ખાલી.
હા એમ bike લે ચાલુમાં બંધ થઈ ગયું છે, ચાલુ કર તું હેડ.
આ bike
ઓહો તું હોશ કરી નાખ જલ્દી, bike બંધ થઈ ગયું લે ચાલુમાં, લાગે કોક તકલીફ આવેલી છે, જલ્દી હોશ કર.
તે જોરાયું તું?
હું જોરાઈ છું?
કોઈના પાસે વળી કોઈ તકલીફ આવી હોય?
અલ્યા એવી તકલીફ નહીં આવી લે. અલ્યા ઓને તકલીફ આવી ને હું જોવરાવાનું.
ઓલે મોય આળો આવી ગયો છે,
હવે જલ્દી ચાલુ કર, પેટ્રોલ તો લે હમણાં જ પાંચસો નખાયું છે. શેમ ઉભો રે તું?
બગડ્યું છે bike.
વાત ભલે મારી.
બોલો.
રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ હે મેરા gundabhai.
અચ્છા, બરોબર.
જલ્દી bike વોશ કર તું. એ વાત ભલે મારી, bike વોશ કરતા આવડે છે?
હા, ના
તો લે એમને મુલે ને બે ગયો તાને.
પણ તમે કીધું એટલે મને નહીં આવડતું વાત કરતા.
અલે આ પતા તારે એમ તો કેવું પડે gundabhai મને bike વોશ કરતા નહીં આવડતું.
અમે કયો મને હેડો bike વાત કરવાનું
હું bike વોશ કરી નાખ લે.
મને નહીં આવડતું.
અલ્યા પણ અલ્યા વેલા હું વાત કરી લે તાન મુએ.
પણ તમે આવું ચો કીધું તું?
હું કહું છું bike વોશ કરવા કોઈને બોલાય તે
બોલો. હોય તો કોઈ થાય નહીં, કોઈને બોલાવું?
આ વાત પર રોજ કરતા હું મકઈ કા ડુંડા, નામ એ મેરા gundabhai. અમે જો અમે એકન ઉભા રહું ને તો આપણી વેલ્યુ ઓછી થઈ જાય, ફરી ખબર?
હા, તે મારે તો હું વાંધો હ?
અલ્યા મારી વેલ્યુ ઓછી થઈ જાય એમ કહું છું.
હા, તે પણ વાત કરવા કે તાણ bike
અલ્યા મને નહીં આવડતું, તું વાત કર જલ્દી.
તો મને નહીં આવડતું.
હા તો હું કહું છું
હા
બીવાય નહીં લે, ફરી ખબર તને ગુંડો બનાવવાનો છે.
બોલો. હા gundabhai, હું કહું છું, આમાં વાયકાન અચાનક કોક આવી જાય, કોક વાહ પડે તો તમે એવું કરો.
બોલ જલ્દી. રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ એ મેરા gundabhai, ફરી ખબર? અલે અમુક ગુંડો છે કોઈનાથી બીવાતો નહીં, ફરી ખબર? એટલે આ બધો ઇલાકો આપણો છે.
બરોબર, આ તો કીધું ખાલી
પછી તને છે ને એક ગોમ તને આલવાનું છે, તું ગુંડો હરખો બની છે ને એટલે.
બની ગયું. પણ તો જોવું નહીં પડે તમે.
અલે તું બંદૂક ને બંદૂક બીજો નાલ દીધી ને હું ગુંડો બને.
પણ તમે કીધું ના તું એવું.
તમે ક્યાંક બંદૂક બતાય, આ બંદૂક બતાય, એટલે મેં તો એવાને બતાવી દઉં.
અલે પણ ઓમ કઈ કરાવવાની કીધી હતી, ઓમ હાલવા નથી કીધી હાથમાં.
તો એમ એમ કેવું પડે કે ઠીચું પાડી દે એમ તો કેવું પડે,
હા એમ. એટલે આમ જો મારી વાત પર હું બંદૂક આલું ને એટલે કોઈને બતાવવા હાથમાં નહીં આલ દેવાની, આમ કઈ એટલે ગોળીએ નહીં મારવાની, આમ કરાવવાની, એટલે પેલો ભાઈ હોય ને બી વહી જાય.
ફટ દઈ ગોળી મારી જ દેવાની. અલી આ તારી કોઈ કોઈ હા પડેલું લાગે. gundabhai ના બોજાવ ને કોઈ gundabhai દોડો.
અલ્યા સમજો લે ઉભો રહે, સમજો લે.
આ જોવો કે
અલે એ ઉભા લે.
gundabhai તમે જ કહેતા કે નહીં બીવાતો, તો શેમ દોડ્યા?
અલ્યા તું દોડ એટલે હું દોડ્યો તને બચા માટે લે.
અમે રવા દો, તમે દોડા જલ્દી.
અલ્યા ઉભો રાખું, આખો દાડો દોડ દોડ કરી રહ્યો છું.
હું છે કાકા?
અરે યાર, અલ્યા ભાઈ કાકો નહીં, હું ફોન પકડ લે. રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા.
હા તે લાવ, હું એ ખાઉં ડુંડો.
હું અલ્યા બંધ આલે તું, હું કહું છું લે પકડ સમજો હતા તમે
હા, કસરત કરીએ છીએ.
હું
કસરત.
અલ્યા એ અરે આ તમે કસરત કરો એટલે
કસરત.
ઓવા
ઓહો,
એટલે આવી કસરત ના કરાય.
ચમ
તાન
અમાર ગુંડોભાઈ શીખવાડજી તમને. આ ગુંડોભાઈ રહ્યા ને એટલે પેલા જબ્બર કસરત કરતા, એટલે તમે શીખવાડજી. gundabhai શીખવાડો તો.
અલ્યા આવું શીખવાડું.
એટલે gundabhai તમે પેલું છે ને દોડવાનું શીખવાડો. આ ડાયરેક્ટ દોડવું છે, રાગ રાગ દોડવાનું એમ.
ઓહો લે, જો મારા તો ભલે.
કાકા હાથ લઈ લે.
અલ્યા ભાઈ હું કાકો નહીં, ડોન છું લે.
લે આ ડોનને તો કોઈ ગણતું જ નહીં આ gundabhai ને. અને હું શીખર હું મેળનો અંગાથી આવી ગયો છું.
મારો તો બ્રો હું તમને શીખવાડું લે કઈ શી રીતના દોડાય. અરે આ તો તમે કોકને મારવા દોડતા ને એટલા દોડતા હતા, ફરી ખબર? જો મારવા તો બ્રો હું તમને બતાવું ને એ રીતના તમારે દોડવાનું.
શીખવાડ. હા,
જો ફરી ખબર, આ રીતના તમારે દોડવાનું રાગ રાગ.
બરોબર.
દોડ.
અલ્યા એ
અલે આવું કરશે. અરે
એ ઉભા રહો લ્યા, આવ કરો તમે.
આ કાકા હાલ શીખવાય ના દોડતા.
એટલે કાકો નહીં, પેલા ગુંડો ભાઈ કે, ગુંડો ભાઈ કે પેલા.
અલે કાકો નહીં, જો મારો તો બર.
ગુંડો ભાઈ.
હા તું ડાયો,
હા તો જો આમાં છે ને આ gundabhai શીખવાડ્યું ને એટલે એવું ને એવું નહીં દોડવાનું.
ઓવા તાન
એવું તો ખાલી તમને બતાવ્યું આમ રાગ રાગ દોડવાનું, સીધું દોડવાનું પર રાગ રાગ દોડવાનું લે, ગોળ ગોળ નહીં દોડવાનું.
તમે આટલામાં જેટલામાં દોડતા હોય ને એટલે તમારે આગળ રીતના દોડવાનું.
એટલે ગુંડો ભાઈ દોરેલા છે પેલા.
ઉવો લે આ શીખવાડ્યું તમને આ તો ખાલી.
અલે ભાઈ મુએ દોડવા આવતો પણ આ તો પછી ગુંડો બન્યો.
હા હેડો,
સારું
બાપુ હેડ આપો.
અમે એ તો દોડશું.
હા એ રીતના દોડજો પાછા.
અલ્યા ઓમ જતા હતા ઓમ શું કાઢે
એ તો યુવાન ખબર આપડે શું gundabhai,
લે bike હોશ કરીએ.
મને તો આવડતું નહીં. જો
અલ્યા હોશ કરીએ.
લે gundabhai, તમારે વેલ્યુ જેમ કોઈ નહીં.
અલ્યા કોઈ છે નહીં, હું કરું કે?
પેલો છોકરો એ તો અમને તો જેવું કહેતો હતો.
અલ્યા કાકો કહેતા હતા ભાઈ, મને ખબર છે.
લ્યો, આ શું કરવાનું?
કિક માર કે અટકે આમ જોયા વગર લાય.
હાલ્યો.
કિક માર તું જલ્દી. અલ્યા એ અલ્યા ભાઈ, અરે કિક અનુ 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 મારે એટલે ચાલુ થાય.
લે પગ હારો ઓમ થઈ ગયો, અટકી ગયું.
આ બાજુ રાખ,
લ્યો
ચાલુ કર, માર હજી. અલ્યા આ બધું બગડી જાવ, હું કઉ છું પીને તો ધક્કો મારી હેડ તું.
gundabhai, તમે છો ને નવું bike નહીં લાવતા પાછા.
અલ્યા ઉભો રાખ લે ઘેર મને આમ. અલ્યા એ
પણ ધક્કો તો મારું પછી બીજું શું કરું?
અલ્યા બે બાજુમાં મારા હાથ પકડો તો દે.
પછી તો તમે હોર રાખો કે તાર.
રાગ રાગ મારજે ધક્કો.
હાલ્યો, આમાં આજ થોડી ઘાટ આવે તો રહું નહીં.
બંધ થા લે.
બે gundabhai હમણાં bike ને bike ભાઈ તો આ હમણાં
સમજે છે બુધા રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મારા ગુંડા.
મને બે હવા દીધો હોય તો
મારી વાત ખબર હું તું લે તો આમ bike દોર. મને લાગ્યું એટલે થાક, હું બેહું તું bike દોર.
અમે દોરું તો પડશે કે અમે કીધું તો gundabhai તો નકર પાછા લાફા મેલું જાઉં. શું કરવાનું? હું તો કંટાળી ગયો છું.
વાત કહું લે અમાય,
હું
જો મારી વાત ભલે મને લાગ્યું જબ્બર થાક, અને તો bike દોરીને જા અને અમે ગેરેજ રહી ને એક જ જઈને હોજ કઈ પાછો મને લેવા આવજે.
હા
તો એટલી કઈ bike દોર, ઓવન પાછો મને લેવા આવજે ગેરેજ વોશ કરી.
એટલે દોરું.
એટલે થાક લાગે હું.
gundabhai, એ gundabhai,
આવી લે bike લઈને લે, બેસી જાઓ જલ્દી.
મારી વાત સાંભળો.
લે તો આ તો તું bike ચલાવી લે, મને થાક લાગે. લે
હું કહું છું
તું bike ચલાવી, મને થાક લાગે, હું બેસી જાઉં પાછળ.
એ તો વાંધો નહીં, પણ મારી વાત સાંભળો. ખરેખર છે ને આજે મને તમે શાળાની યાદ હલાવી દીધી.
કેમ લે
મને સાહેબ કહેતા હતા કે લે ચિત્ર દોરો, ચિત્ર દોરો, પણ અમે દોરતા ના, અને તમે એવા નીકળ્યા ને તે આજે મને ચિત્ર દોરાયું.
એવું છે?
તાણ હું બધું કમ્પ્લીટ છે, પણ ખાલી પાછલું ટાયર એકલું નેનું છે થોડું.
હા ને દોરાય ચિત્ર. પાછલું ટાયર લે, પણ ટાયર તો બદલાવે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આવું કર્યું લે.
તમે નતું કીધું કે bike દોર?
સમજો જાઓ. અલ્યા ગોડા, એમ નહીં કીધું તને,
પણ અરે આ gundabhai હાવખાઈ આવું પણ
આવું દોરવાનું કીધું તું લે, એમ નતું કીધું તને.
તાણ.
જો મારા તો પર આમ દો આમ દોરીને જવાનું, આગળ પીને ગેરેજ છે, ઈકનથી હોશ કરી પાછું મને લેવા બાંધ કીધું તું તને, પડી ખબર?
હા, પણ પણ તમે કહો bike દોરે એટલે મારા મને દોરવા કીધું એટલે
અલ્યા આ દોર એકલું એમ નતું કીધું, એમ કીધું તું bike દોરીને જા, ઈકન જઈને હોશ કરી ગેરેજમાં, પાછો મને લેવા આવજે.
તાણ
હું એટલે કે મને થાક લાગે તો હું એકમ બી આવું.
એટલે મારા મગજમાં પેલું પે ગયું bike દોરવા કીધું છે.
દોર લેટ.
આમાં શિખર હું થયું છે ને એ જ ખબર નહીં.
અલ્યા bike વેચી મારવું છે પણ કોલ અહીંયા નહીં જતું.
વેચવાનું છે gundabhai?
ઓવ
એક જણ કહેતો હતો મને કે તાર ભાવમાં કોઈ bike હોય ને, એ તો કહેતો હતો પાંચ છ હજારમાં કહેતો હતો.
કેટલામાં? ના લે, મને એક જણાએ દસ હજારમાં કીધું ને તો હું ના પાડી. તેમ કે વીસ ત્રીસ હજાર ત્રીસ હજાર ઉપર આવે એવા છે એટલે માર નહીં આલવું કીધું.
પાંચ હજારમાં આલડે પેલો ઘરાક છે,
ના લે તું જા દે, ત્રીસ હજારમાં આલવું હોય તો કે
એટલે એને મને વાત કરી હતી,
છેલ્લા છેલ્લા પચીસ હજાર બસ, આમાં ઓછા નહીં.
પણ હું એને વાત કરું તાણે આમ
હા તો વાત કરે એટલે હા તો લઈ લે, પણ
પણ આમાં
વાત કરે પછી ગયા.
એ ભાઈ વાયા છે,
રોજ खाता हूँ मकई का डुंडा, नाम है मेरा गुंडा.
એ ભાઈ પાછો જા જા, મુએ મુએ બોલાયો છે.
ले वो एक ना एक तू ये ले.
આમાં કયો
रोज खाता हूँ मकई का डुंडा, नाम है मेरा गुंडा.
અચ્છા.
કે રે તું અમે
જો ભાઈ મારી વાત સાંભળ, આ રે ને એ ગુંડો ભાઈ છે ને હું એવાની એક નોકરી કરું છું. અમારે છ bike બગડ્યું છે, શેઠનું એ શેઠ આગળથી કેટલા કિલોમીટર, ખાસું કિલોમીટર, ત્રણ કિલોમીટર જેટલું દોરીને આયા, પણ કશું ખબર પડતી નહીં કે ચાલુ એ થતું નહીં. તેમાં તને આવડતું હોય તો હોશ કરી આલ.
ને ધક્કો મારા મારા થાકી ગયા, કીકો મારા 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 પગ દુખાન થઈ ગયા.
એ તને આવડતું હોય તો હોશ કરી આલ. ગુંડો ભાઈ પૈસા વાળા છે, પૈસા આલ દેવું તને તાત્કાલિક.
તું તાર ચેક કર, આપણે ચાલુ થાય એટલે ભાઈ gundabhai અમે તો ચાલુ થઈ જાય bike.
એવું જ જોવો લે આપડે.
તું તાર ભાઈ જોયા હજી હું બગડી જાય,
અલે આ તો તું નસીબ વાળો કેવાય કે તને મારું bike વોશ કરવા મળ્યું, ફરી ખબર? અલે આ જેવા જેવા તો bike વોશ કરવા આવ્યો નહીં.
મારે તો બીજું કોઈ આવશે નહીં. તું તાર ભાઈ ચેક કર ખાલી, આપડે થઈ ગયું.
એટલે આ સારું થઈ ગયું.
એટલે gundabhai હારું ભાઈ જાય ને પેલા થઈ પાછો જ આવજે. પેલા ગેરેજ વાળા આવું જ કરે છે.
અંકલજી અંકલજી,
એટલે પણ gundabhai
એટલે પેલો bike લઈને જો, પકડ જલ્દી.
gundabhai દોડો જલ્દી. અલ્યા
લઈ જો bike, લઈ જો, લઈ જો bike, bike લઈ જો મારું.
પણ મને ચો પણ મને gundabhai મારી વાત સાંભળો, પણ મને ચો ખબર હતી એમ નહીં, પણ એ તો આવતો હતો,
એને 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 શું બોલવાનું આવતો તો લે, એ જ ગુંડા જેવો લાગતો હતો લે.
પણ મને ચો ખબર હતી.
વીસ ત્રીસ હજારમાં હાલવાનું હતું ને.
પણ તમે નતા કહેતા કે હાલવાનું તો ભાઈ મફતમાં લઈ ગયો.
હું લે તું યાર આવે તને
પણ જો gundabhai મારા મનમાં
હાલ બીજા ગુંડા ફોન કરું, કીધું બે માણસો બીજા જવું છે, તને કાઢી મેલવું હશે.
ના gundabhai આવું ના કરતા. જો મારા મનમાં કે પેલો નહીં, ના ના gundabhai આવું ના કર, ફોન ના લગાવતા.
મારા જેવું તને બીજું કોઈ નહીં મળે તો આ તને કાઢી મેલું હાલ જ.
એ તો હું તમારે એનું bike પાછો લાવડાવ્યો.
અલે આ બેલેન્સ જ નહીં. હા યાર તાન.
gundabhai મારા મનમાં કે એનું ગેરેજ વાળા પેલા આવું નહીં કરતા, ઓટો મારી પછી પાછા આવું વાત થઈ જાય.
એટલે આ ગુંડો લાગતો તો મને તો આ ગયા તો નતું.
એટલે હા તાન અમે જઈએ તો ખરા, કદાચ હાથમાં આવે તો.